નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્રની અંદર સ્વાધ્યાયના પ્રશ્નોની અંદર આપણે આગળ અગાઉ આપણે બે લેક્ચર મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો, જેની અંદર એમસીક્યુ, એક એક ગુણના પ્રશ્નો અને બે ગુણના પ્રશ્નો અને ત્રણ ગુણના પ્રશ્નોની આપણે ચર્ચા કરેલી હતી. અને આજે આપણે વાત કરવાની છે વિસ્તારપૂર્વકના પ્રશ્નો જવાબ. તો ઘણીવાર આપણને પ્રશ્ન થશે કે સાહેબ, આપણને આ ચેપ્ટરમાંથી 5 ગુણનો પ્રશ્ન પૂછાતો નથી. પણ વિદ્યાર્થી મિત્રો, ગમે ત્યારે બોર્ડ પોતાની બ્લુ પ્રિન્ટમાં કે પોતાના પેપરમાં કે પદ્ધતિમાં ગમે ત્યારે બદલાવ લાવે છે, ત્યારે ગમે તે ચેપ્ટરમાંથી 5 ગુણનો પ્રશ્ન આવી શકે છે. અને બીજું કે દર વર્ષના બોર્ડના પેપરોમાં આપણે જોવા જઈએ તો એકાદો પ્રશ્ન આવો ફેરફારવાળો પૂછી લે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જો અર્થશાસ્ત્રમાં પૂરા ગુણ લાવવા હશે તો જો કોઈ વસ્તુને તમે ઓપ્શનમાં મૂકશો તો શક્યતા છે નહીં. તો એ પ્રશ્નોને આપણે જોઈ લેવાના, ભલે આપણે 5 ગુણના પ્રશ્નોમાં નથી પૂછાતા, પણ કદાચ પૂછાય તો શું અને કેવો જવાબ લખવો જોઈએ એ આપણે હોવું જોઈએ. બીજું કે તમે આ ચેપ્ટરનો 5 ગુણનો પ્રશ્ન નથી પૂછાવાનો એટલે તૈયાર નથી કરતા, પણ એ જ પ્રશ્નમાંથી 3 ગુણનો પ્રશ્ન બની શકે, એ જ પ્રશ્નમાંથી 2 ગુણનો પ્રશ્ન બની શકે. તો હવે આપણે 5 ગુણનો પ્રશ્ન જોયો જ નથી, તો પછી આવડશે કઈ રીતે? તો આપણે એ પણ આપણે 5 ગુણના પ્રશ્નો આપણે જોવાના છે. તો આપણે વિસ્તારપૂર્વક પ્રશ્નને જોઈશું. તો પહેલો જ પ્રશ્ન છે કે આકૃતિના પ્રકારો સવિસ્તાર સમજાવો. જો આ પ્રશ્નમાં તમને પહેલા જ કન્ફ્યુઝ થશે કે આપણને આકૃતિના પ્રકારો 6 કીધા છે અને 6 એ 6 પ્રકારોની આપણને વિગતવાર સમજૂતી આપી નથી. તો હવે આમાં શું લખવું? તો આપણને આવો પ્રશ્ન પૂછાય તો કેવો જવાબ લખવો અને કેટલો લખવો, બરાબર? તો એની આપણે ચર્ચા કરશું. આકૃતિના સામાન્ય રીતે વપરાતા અનેક પ્રકારો છે, પરંતુ આપણે આ ચેપ્ટરમાં એટલે કે આ વિભાગમાં આપણે સમય આધારિત રેખા આકૃતિ, સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ વિશેની સમજૂતી મેળવવાની છે. તો આપણે આ ત્રણ વિશે જ આપણે આની અંદર દર્શાવવાનું છે, બરોબર છે? બીજા પ્રકારો દર્શાવવાના નથી. તો પહેલું સમય આધારિત રેખા આકૃતિ. તો એનો અર્થ જો કેટલું અંદર લખવું, પહેલા અર્થ લખવાનો કે સામાન્ય રીતે રેખા આકૃતિને બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને તેનો ઢાળ દર્શાવે છે. ત્યારબાદ એક એનું ઉદાહરણ છે, દાખલા તરીકે માંગ રેખા અને પુરવઠા રેખા. તો આ એની પ્રાથમિક માહિતી મળી ગઈ.
ત્યારબાદ એની અંદર આગળ કે આ પ્રકારની આકૃતિમાં સ્વતંત્ર ચલ એક્સ ધરી અને પરતંત્ર ચલ વાય ધરી પર દર્શાવવામાં આવે છે. તો હવે આપણને એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય છે કે એક્સ ધરી ઉપર શું દર્શાવવામાં આવે છે અને વાય ધરી પર શું દર્શાવવામાં આવે છે. સમયના સંદર્ભમાં કોઈ એક ચલના સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવતી આકૃતિ અર્થશાસ્ત્રમાં વારંવાર વપરાય છે. દાખલા તરીકે વિવિધ વર્ષોના વસ્તીની સંખ્યા, વિવિધ વર્ષોમાં ફુગાવાનો દર, વિવિધ વર્ષોમાં સાક્ષરતાનો દર વગેરે દર્શાવવું. તો આ સ્વયં સ્પષ્ટ માહિતી છે, એને આપણે સ્વયં સ્પષ્ટ બનાવવી પડતી નથી. એટલે કે સ્વયં સ્પષ્ટ વલણો દર્શાવતા આપણે અર્થશાસ્ત્રની અંદર વારંવાર આલેખનો કે આકૃતિનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. જે આપણે અલગ અલગ આલેખ આવે છે એની અંદર આ બધી માહિતી જોવા મળશે. આ પ્રકારની આકૃતિને આપણે રેખા આકૃતિ તરીકે ઓળખી શકાય અથવા તો કહી શકાય. ત્યારબાદ એનું ઉદાહરણ લઈ લો કાલ્પનિક. જો આમાં પછી તમારે અનુસૂચિ દોરવાની જરૂર નથી, બરોબર? 5 ગુણનો પ્રશ્ન લખો છો એટલે દોરવાની જરૂર નથી. માત્ર એનું એક કાલ્પનિક ઉદાહરણ લેવાનું છે કે તમે એક્સ ધરી દર્શાવી શકો, આ બાજુ આ એક્સ ધરી તમે દર્શાવશો અને આ વાય ધરી, બરોબર? અહીંયા આપણે કોમ્પ્યુટરની મદદથી નથી દર્શાવવાની, આ એક્સ ધરી દર્શાવવાની અને આપણે આ વાય ધરી દર્શાવશું, અહીંયા ઉદ્ગમ બિંદુ દર્શાવશું, બરોબર? અહીંયા સમયગાળો છે અને અહીંયા વસ્તીનો દર, વર્ષનો વૃદ્ધિ દર, અને અહીંયા આપણને રેખાકૃતિ આપી છે, બરોબર? સમય આધારિત રેખાકૃતિ. આ ઉદાહરણ દોરી નાખું. આનું વિશ્લેષણ લખવાની પણ કોઈ જરૂર નથી. આપણે 5 ગુણની અંદર આકૃતિના પ્રકારો સમજાવીએ છીએ, બરોબર છે? એટલે આપણે વિશ્લેષણ ને બધું કાંઈ કરવાની જરૂર નથી. આગળની સમજૂતી અને માત્ર આકૃતિ. બીજો પ્રકાર સ્તંભ આકૃતિ અને તેના પ્રકારો. જો વિદ્યાર્થી મિત્રો, આ તમને 2 ગુણમાં પ્રશ્ન પૂછાય કે સ્તંભ આકૃતિના પ્રકારો જણાવો, 3 ગુણમાં પૂછાઈ શકે છે. અર્થ, કોઈ એક ચલના મૂલ્યની વિવિધ વિભાગો વચ્ચેની વહેંચણી દર્શાવે છે. કોઈ એક ચલના મૂલ્યની વિવિધ વિભાગો વચ્ચેની વહેંચણી દર્શાવે છે. દાખલા તરીકે જુદા જુદા સમયે દેશમાં સાક્ષરતાનું પ્રમાણ અથવા સ્ત્રીઓ અને પુરુષોમાં કોઈ એક સમયે સાક્ષરતાનું પ્રમાણ, તો એ દર્શાવી શકાય છે. તો એ ઉદાહરણ અર્થ થઈ ગયો. ત્યારબાદ એની અંદર કેટલીક મહત્વની બાબતો છે, તો આ પણ આપણને 2 ગુણમાં અલગથી પૂછાય કે આવી આકૃતિ ઊભા કે આડા સ્તંભો દોરીને દર્શાવાય છે. દરેક વિભાગ કે સમય માટે એક જુદો સ્તંભ દોરવામાં આવે છે, કે જે માહિતી છે એ પ્રમાણે જુદો સ્તંભ દોરવામાં આવે છે. તે સ્તંભની ઊંચાઈ કે લંબાઈ વિભાગ અથવા તો સમય માટે ચલનું મૂલ્ય દર્શાવે છે.
આમ સ્તંભની ઊંચાઈ લંબાઈ દ્વારા ચલના મૂલ્યની વિવિધ વિભાગો કે સમયગાળા વચ્ચે સરખામણી થઈ શકે છે. એટલે કે સ્તંભો જે છે એની સાથે એની સરખામણી કરવામાં આવે છે. એટલે આ રીતે આપણે આકૃતિ દોરતા હોય છે તે આપણને જોવા મળે છે. બરાબર, આપણે આ પ્રકારની એક્સ ધરી અને આ પ્રકારની વાય ધરી, આપણે આમ જુદા જુદા સ્તંભો દોરવી છે. બરાબર, તો આ સ્તંભના આધારે આપણે એ સરખામણી કરી શકાય છે. બરોબર વિદ્યાર્થી મિત્રો, તો આપણે હવે આગળ વધશું. પ્રકારો. તો સ્તંભ આકૃતિને સામાન્ય રીતે ત્રણ પ્રકારની રીતે જોવામાં આવે છે. આ પણ પ્રશ્ન આપણને એમસીક્યુ માં કે ગુણના પ્રશ્નમાં બની શકે છે. એક સાદી સ્તંભ આકૃતિ, એટલે કે એક જ સ્તંભ હોય આ રીતની, તો આ સાદી સ્તંભ આકૃતિ કહેવાય. બીજી છે પાસ પાસેની સ્તંભ આકૃતિ, તો એમાં જેટલી માહિતી હોય એના સ્તંભ બાજુ બાજુમાં દોરવામાં આવે. બરોબર, તો આને કહેવાય પાસ પાસેની સ્તંભ આકૃતિ. અને આ વિભાજિત સ્તંભ આકૃતિ, તો વિભાજિત સ્તંભ આકૃતિને એક જ સ્તંભની અંદર જુદા જુદા ભાગ પાડવામાં આવે છે આ રીતે, તો આને કહેવાય વિભાજિત સ્તંભ આકૃતિ. સમજાઈ ગયું? તો તમને આ ત્રણમાંથી વધારે ને વધારે 5 ગુણના, એટલે કે આપણે જે આલેખ પૂછાવાના છે, 5 ગુણનો એક આલેખ ફરજિયાત આવવાનો છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? અને આપણે અગાઉ કીધું છે કે આકૃતિના કેટલા ગુણ મળશે? તો આકૃતિના 2.5 ગુણ અને વિશ્લેષણ તો એના પણ 2.5 ગુણ, એમ 5 ગુણની આપણને આકૃતિ પૂછાવાની છે અને ફરજિયાત આવશે અને ખૂબ જ સરળતાથી એમાં માર્ક આવી શકશે. તો પહેલી આપણે જોઈશું સાદી સ્તંભ આકૃતિ. કોઈ એક આધાર કે સમય સ્તર કે પ્રદેશ ઉપર કોઈ એક ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિને સાદી સ્તંભ આકૃતિ કહે છે. આ આકૃતિને વિવિધ પ્રદેશો, સમયગાળા વગેરે માટે ચલના મૂલ્યની સરખામણી આકર્ષક રીતે રજૂ કરવામાં આવે છે. જો સાદી સ્તંભ આકૃતિ જે છે એનો એક એક સ્તંભ દ્વારા એની સમજૂતી કે માહિતી આપણને આપવાની હોય છે, તો કે એને આકર્ષિત થાય તેવા સમયગાળો કે પ્રદેશોને ચલના મૂલ્યની સરખામણી આકર્ષિત રીતે રજૂ કરવામાં આવે છે. તો અહીં આપણને એનું ઉદાહરણ આપી ગયું. તો સાદી સ્તંભ આકૃતિ આપણને પૂછાય તો આપણે આ એક પહેલા જોઈ લેવાનું, બરોબર? એક્સ ધરી અને વાય ધરી આપણે ખાસ પહેલા જોઈ લેવાની વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો આ આપણી બની જશે વાય ધરી અને આ આપણી બની જશે એક્સ ધરી, બરોબર? એ આપણે જોઈ લેવાનું. બીજું કે હવે આપણે શું ધ્યાનમાં લેવાનું? જો આપણે આલેખ પૂછાય ત્યારે ધ્યાનમાં રાખવાની બાબતો જે છે એને જોવાની છે. પાંચમાં આપણે આમાંથી 2.5 ગુણ મેળવવા છે તો શું કરવું પડશે? તો પહેલા તો પ્રથમ આપણે આ બંને ધરી દર્શાવવી પડશે. ધરી પછી આ જે છે એ એક્સ ધરી અને વાય ધરી ઉપર શું દર્શાવવામાં આવે છે અને અહીંયા ઉદ્ગમ, આટલું દર્શાવશો એટલે તમને આકૃતિમાંથી એક ગુણ મળી જશે. પડી સમજ? પછી હવે જ્યારે સાદી સ્તંભ આકૃતિમાં એક જ સ્તંભ છે તો એટલું ધ્યાન રાખવાનું કે ઉદ્ગમ બિંદુથી લઈ અને પહેલા સ્તંભ વચ્ચે જેટલું અંતર છે એટલું જ અંતર બીજા સ્તંભ વચ્ચે, ત્રીજા સ્તંભ વચ્ચે, બરોબર, ચોથા સ્તંભ વચ્ચે, એટલે કે ટૂંકમાં બધા સ્તંભ વચ્ચે આ અંતર કેવું રહેવું જોઈએ? સરખું જ રહેવું જોઈએ, બરોબર? તો એ આપણે ધ્યાનમાં લઈશું, બરોબર? આકૃતિ પૂછાય તો આ રીતે આપણે છૂટા છૂટા એના સ્તંભો દર્શાવશું અને દરેક માહિતીને આપણે આમ ઉપર દર્શાવવાનો પ્રયત્ન કરશું, એટલે જેથી કરીને પેપર ચેક કરનારને એ સરળતા રહી શકે. હવે પાસ પાસેની સ્તંભ આકૃતિ. આ પ્રકારની આકૃતિમાં કોઈ એક આધાર ઉપર કોઈ એક ચલનું એક કરતા વધુ વર્ગો માટેનું મૂલ્ય દર્શાવવામાં આવે છે. સાદી સ્તંભ આકૃતિમાં શું હતું કે કોઈ એક આધાર હતું અને ચલનું મૂલ્ય પણ એક જ હતું, જ્યારે આની અંદર એક કરતા વધારે હશે, ઓછામાં ઓછા બે કહી શકાય. આથી આધારના દરેક મૂલ્ય ઉપર ચલના વિવિધ વર્ગના મૂલ્યો દર્શાવતા જુદા જુદા સ્તંભો દોરવામાં આવે છે. જેમ કે ધારો કે સમયગાળો એ આધાર હોય, સાક્ષરતા એ ચલ હોય અને સ્ત્રી તથા પુરુષોના બે વર્ગ હોય, તો વિવિધ સમયગાળા દરમિયાન સ્ત્રીઓ તથા પુરુષોમાં સાક્ષરતાનું પ્રમાણ જોવા માટે આવી આકૃતિ દોરવામાં આવે છે. એટલે કે આધાર વર્ષ કોઈ એક છે, બરોબર, કે સમયગાળો કોઈ એક છે, જેમાં સાક્ષરતાનું પ્રમાણ દર્શાવવાનું છે. તો સાક્ષરતાનું પ્રમાણ બે પ્રકારનું હોય, સ્ત્રીઓનું સાક્ષરતાનું પ્રમાણ અને પુરુષોનું સાક્ષરતાનું પ્રમાણ, કે 1951માં સ્ત્રી કેટલી ભણેલી અને 1951માં પુરુષ કેટલા ભણેલા છે, તો આ બંને છે. તો એક જ વર્ષે 1951, તો 1951ની અંદર એક સ્તંભ તમારે પુરુષનો દોરવો પડશે અને એક સ્તંભ તમારે સ્ત્રીનો દોરવો પડશે. હવે જો તમે એને છૂટા છૂટા દોરો તો સાદી સ્તંભ આકૃતિ બની જાય. એટલે આનું નામ છે પાસ પાસે, એટલે બંને તમારા સ્તંભ બાજુ બાજુમાં એકબીજાને સ્પર્શ થતા હોય તે રીતે દોરવા જોઈએ. આમ સ્ત્રી અને પુરુષના વર્ગના સ્તંભ કોઈ એક વર્ષ માટે પાસે પાસે દોરાય છે.
આકૃતિને આકર્ષિત બનાવવા માટે દરેક વર્ગના સ્તંભને અલગ અલગ રંગ અથવા તો અલગ અલગ શેડથી પણ દર્શાવવામાં આવે છે. તો અહીં ઉદાહરણ તરીકે જોઈ શકાય છે. જો અહીંયા આકૃતિ આપણને મિસ્ટેક વાળી આપી છે, બરોબર છે. જો અહીંયા ત્રણે ત્રણ સ્તંભ ખોટા દોર્યા છે, એટલે આવા પ્રકારની આકૃતિ બની શકે નહીં. આ કોમ્પ્યુટરની મદદથી દોરેલી છે, પણ ફોર્મ્યુલામાં ક્યાંક મિસ્ટેક હશે, એટલે આ આકૃતિ આપણી ખોટી છે. કેમ? તો કે આપણે જે છે એ કઈ રીતે દોરવાની હોય છે? તો કે આપણે આકૃતિને આ રીતે દોરવાની હોય છે. અહીંયા આપણે વાય ધરી દર્શાવશું, અહીંયા એક્સ ધરી દર્શાવશું અને અહીંયા ઉદ્ગમ બિંદુ. અહીંયા બાકી બધું જે છે સેમ છે, એક્સ ધરી વાય ધરી. હવે અહીંયા જાન્યુઆરી ફેબ્રુઆરીની જે માહિતી જે છે ને એ આ રીતે આપણે દર્શાવશું. આ ત્રણેય સ્તંભ બાજુ બાજુમાં સ્પર્શતા દોરશું. પછી માર્ચ એપ્રિલ જશો તો આપણે જગ્યા મૂકશું, પછી અહીંયા પાછો નવો સ્તંભ દોરશું, બરોબર. આ રીતે આપણે એને એકબીજાને સ્પર્શતી આકૃતિ, અને પછી અહીં માહિતી જે છે એ જે પ્રમાણે જે શેડ આપવી એમ શેડ આપી દેવાના. અહીંયા તમે વત્તાની નિશાની આપો તો અહીંયા પણ વત્તાની જે સ્તંભને આપો છો એ પ્રમાણે. તો આ રીતે દોરવાના થાય છે. આ રીતે થોડાક ભૂલવાળા છે એટલે આપણે એને ધ્યાનમાં લઈશું નહીં, બરોબર. એટલે આ તમને જે પ્રમાણે કીધું છે એ પ્રમાણમાં આપણે નમૂના પૂરતી આકૃતિ દોરવાની છે. ત્યારબાદ છે વિભાજિત સ્તંભ આકૃતિ. જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા મૂલ્યમાં વિભાગમાં વહેંચવામાં આવે ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ બને છે. જો સાદી સ્તંભ આકૃતિમાં શું થયું? તો કે આપણે અલગ અલગ માહિતીને આપણે અલગ અલગ સ્તંભ દોર્યા. પાસ પાસેની સ્તંભ આકૃતિમાં આપણે શું કર્યું? તો કે એકબીજાને સ્તંભ આપણે સ્પર્શતા દોર્યા. વિભાજિત સ્તંભ આકૃતિમાં આપણે શું કરવાનું છે? તો કે સ્તંભ આ રીતે એક છે, એની અંદર પેટા ભાગ પાડવાના છે. પડી સમજ કે એક જ સ્તંભની અંદર તમારે જુદા જુદા પેટા વિભાગો દર્શાવવાના હોય છે. સ્તંભના પેટા વિભાગોને અલગ અલગ રંગો અથવા તો શેડથી આકર્ષિત કરવામાં આવે છે અને દરેક વિભાગ જે આંક દર્શાવે છે તે લખવામાં પણ આવે છે. તો એ ઉદાહરણ આપેલું છે, બરોબર, જોઈ શકો છો. આ તદ્દન સાચું છે, બરોબર, આમાં કોઈ મિસ્ટેક છે નહીં. માત્ર આપણે શું દોરવાનું બાકી રહેશે? એક એક્સ ધરી આને વાય ધરી કહીશું આપણે, અને આપણે આને શું કહીશું?
X3, બરોબર? અહીંયા દર્શાવેલી છે વસ્તુ, માસ દર્શાવેલા છે, અહીંયા વેચાણના એકમો દર્શાવેલા છે અને અહીંયા આપણને ગ્રામીણ અને શહેરીની સંજ્ઞા પણ આપેલી છે. જો આકૃતિ આ બની ગઈ છે, બરોબર? અહીંયા આપણને એનો માહિતી આપી છે. અનુસૂચિની કોઈ જરૂર નથી આમાં. એનું કારણ છે કે આપણે માત્ર 5 ગુણના પ્રશ્નમાં લખવી છે એટલે. સમજાઈ ગયું વિભાજિત સ્તંભ આકૃતિ? અને ત્યારબાદ છેલ્લી વૃતાંશ આકૃતિ. વૃતાંશ એટલે વર્તુળનો અંશ. એક વર્તુળને સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતીના વિભાગોને વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે ત્યારે વૃતાંશ આકૃતિ બને છે. શું કીધું છે? જો ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં ભૂલ ન કરતા. વૃતાંશ એટલે પૂછે તો વર્તુળનો અંશ, પણ તમને એમ પૂછે કે ગુણની અંદર કે વૃતાંશ આકૃતિ એટલે શું? તમને શું પૂછવામાં આવે કે વૃતાંશ આકૃતિ એટલે શું? તો એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતીના વિભાગોને વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે ત્યારે વૃતાંશ આકૃતિ બને છે. જે માહિતી માટે વિભાજિત સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે તેવી જ માહિતી માટે વૃતાંશ આકૃતિ પણ દોરવામાં આવે છે. જો આપણને પાઠ્યપુસ્તકમાં ત્રીજો એમસીક્યુ આપેલો છે કે જે માહિતી માટે જે એક માહિતી આપી છે એના માટે કઈ આકૃતિ દોરી શકાય, એમાં એક ઓપ્શન છે વિભાજિત સ્તંભ આકૃતિ અને વૃતાંશ આકૃતિ, બરોબર? તો ઘણા બધા પ્રકાશનોએ આ જવાબ ખોટો લખેલો છે, આ સાચો છે એટલે ધ્યાન રાખજો. તો આ વૃતાંશ આકૃતિ છે, સોરી, હા, વૃતાંશ આકૃતિ છે જેને અલગ અલગ ભાગમાં વહેંચેલી છે. આ બાજુ આપણને એના નમૂના પર કે સંજ્ઞા આપી છે અને આ ભાગ અહીંયા દર્શાવેલો છે, બરોબર છે? તો આ રીતે તમે વૃતાંશ આકૃતિ, આનું આપણે વિશ્લેષણ કરવાનું નથી. તો તમને જો કદાચ આકૃતિના પ્રકારો સવિસ્તાર સમજાવો એમ પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ રીતે બધા જ આકૃતિના નમૂના અને એની થોડીક માહિતી, તો તમે આકૃતિના પ્રકારો સમજાવી શકો છો. તો ઘણા બધા પ્રકાશનોની અંદર ઘણું બધું તમને એમાં આપેલું હશે. આકૃતિના બીજા પ્રકારો જે આપણે પાઠ્યપુસ્તકમાં નથી એ પણ સમજાવવાનો પ્રયત્ન કરેલો છે, તો એ લખવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. અહીં જે આપણને પાઠ્યપુસ્તકમાં છે એટલું જ આપણે લખવાનું છે. અને બીજો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ અંગે સમજૂતી આપો. તો આ પ્રશ્ન આપણને 3 ગુણમાં પણ બહુ બધી વાર પૂછાયેલો છે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ શું છે?
તો એના વિશે આપણને 3 ગુણમાં પૂછાય છે, તો એની આપણે ચર્ચા કરવાની છે. કોમ્પ્યુટરથી અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ જરા પણ અજાણ નથી. આપણે કોમ્પ્યુટરથી ક્યાંય અજાણ નથી, કારણ કે આપણે શાળામાં કોમ્પ્યુટરનો ઉપયોગ અવારનવાર કરેલો છે. ભાઈ, તમારી પાસે 10મામાં છો, નવમામાં છો, આઠમામાં છો, 11મામાં છો, ત્યારે કદાચ 12મામાં પણ તમારી પાસે કોમ્પ્યુટર વિષય છે, તો તમે કોમ્પ્યુટરનો ઉપયોગ કરો છો. ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થીઓના ઘરે પણ કોમ્પ્યુટર હશે, એટલે કે આપણે ઘરે પણ કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટરનો આપણે વપરાશ કરી રહ્યા છીએ. તો હવે આપણે મોબાઈલ ફોનની મદદથી પણ કોમ્પ્યુટર જેવું કામ કરી શકીએ છીએ, પણ આપણા અભ્યાસમાં કોમ્પ્યુટર કઈ રીતે મદદરૂપ થાય છે એના વિશેની આપણે વાત કરવાની છે. તો આપણને આ રીતે મદદરૂપ થઈ શકે છે: પ્રેઝન્ટેશન બનાવવા અથવા તો તૈયાર કરવા માટે, એક્સેલ વર્કશીટ, આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો, અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને અન્ય સાધનો. જો આમાં ત્રણ સાધનો તો આપણે આ પ્રશ્નમાં જ ભણી ગયા. પ્રેઝન્ટેશન બનાવવા, હું તમને જે ભણાવું છું શું છે? પ્રેઝન્ટેશન છે, કે હું તમને અલગ અલગ સ્લાઇડ દ્વારા સમજાવું છું, બરોબર? કે અર્થશાસ્ત્રનો કોઈ અભ્યાસ છે, હું તમને અલગ અલગ સ્લાઇડ કે અલગ અલગ માધ્યમથી સમજાવું છું, તો એ પ્રેઝન્ટેશન છે. એક્સેલ વર્કશીટ, જે તમે કોમ્પ્યુટરની અંદર ડેટા નાખો એટલે તરત જ તમને એની માહિતી મળે છે. આકૃતિને આલેખ દોરવા માટેનો પ્રોગ્રામ, જે તમને મેં હમણાં ચિત્ર બતાવ્યા, તો એ શું છે? કોમ્પ્યુટરની મદદથી દોરેલા છે. ફોર્મ્યુલામાં મેં માહિતી નાખી અને એ પ્રમાણમાં આકૃતિ તૈયાર થઈ ગઈ. અભ્યાસ સામગ્રી સાચવવા માટે અને અન્ય સાધનો. તો પહેલું છે પ્રેઝન્ટેશન બનાવવા અથવા તો તૈયાર કરવા માટે. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ખૂબ જ સરળતાથી સમજાઈ શકાય છે. તો તમે પાઠ્યપુસ્તકમાં ભણતા શું થાય કે આખું પ્રશ્ન તમારી સામે છે. હવે હું તમને જો સ્ટેપ બાય સ્ટેપ લેતો છું કે પહેલો આ મુદ્દો, બીજો આ મુદ્દો, ત્રીજો આ મુદ્દો, તો તમારું એક જ મુદ્દા તરફ ધ્યાન રહે, આડેવડી નજર જાય અને એને ખૂબ જ સરળતાથી સમજી શકો. દાખલા તરીકે અંદાજપત્રનો પાઠ ભણો છે. આપણે અંદાજપત્રને ભૂલી જાઓ, પહેલો પાઠ જ આપણે લખીએ કે આકૃતિના પ્રકારો ભણવા છે. તો એ આકૃતિના પ્રકારો માટે મેં પહેલા તમને સાદી સ્તંભ આકૃતિ દર્શાવી, પછી પાસપાસની સ્તંભ આકૃતિ દર્શાવી અને વિભાજિત સ્તંભ આકૃતિ, જેના માટે જુદી જુદી સ્લાઇડની મદદથી મેં તમને જુદી જુદી રીતે સમજાવ્યું. તો એ રીતે આ અંદાજપત્રનો પાઠ સમજવા માટે કે સમજાવવા માટે અલગ અલગ સ્લાઇડો, અહીંયા ત્રણ સ્લાઇડની વાત કરી છે, પણ એવું નિયમ નથી કે ત્રણ સ્લાઇડ, કે અલગ અલગ સ્લાઇડો બનાવીને સમજાવી શકાય છે કે સમજી શકાય છે. એક સ્લાઇડમાં અંદાજપત્રનો અર્થ લેવાય તો બીજી સ્લાઇડમાં ખાતાઓ લઈ જાય, તો અન્ય સ્લાઇડની અંદર અંદાજપત્રના ખાતાઓની વિગત અને ત્રીજી સ્લાઇડમાં આપણા દેશનું અંદાજપત્ર દર્શાવીને આખું પ્રકરણ સરળતાથી સમજાઈ શકે છે અને ઝડપથી યાદ પણ રાખી શકે. આના સિવાય તમે કોઈ પણ ઉદાહરણ લખી શકો છો. આ જ લખવું એવું જરૂરી નથી અને ન લખો 5 ગુણના પ્રશ્નમાં, આટલું જ લખો તો પણ ચાલશે.
આ લખવાની જરૂર નથી, આટલું લખશો તો પણ ચાલશે કે ભાઈ જુદી જુદી સ્લાઇડ દ્વારા સમજાઈ શકાય છે. ત્યારબાદ એક્સેલ વર્કશીટ. અર્થશાસ્ત્રમાં મોટા પ્રમાણમાં આંકડાકીય માહિતીનો ઉપયોગ થાય છે, તો એને સરળતાથી મેળવવા માટે એક્સેલ વર્કશીટ ખૂબ જ કામ કરે છે કે સંશોધન કરતા નિષ્ણાંતો અત્યંત મોટા પ્રમાણની આંકડાકીય માહિતીની ચકાસણી કરે છે. જેમ કે જ્યારે આપણે ભારતમાં નાના પાયાના ઉદ્યોગો દ્વારા ઉત્પન્ન થતી ચીજવસ્તુઓની માહિતી મેળવવાનો પ્રયાસો કરીએ છીએ, ત્યારે આપણને અસંખ્ય ચીજવસ્તુના ઉદાહરણો જોવા મળે છે. તો એમાંથી પણ આપણને જે જોતું હોય એ જ આપણે લઈ શકાય, બીજું લઈ શકવી નહીં. તો એ બાબત પણ એને જોવા મળે છે. આવી માહિતી કોમ્પ્યુટર પ્રોગ્રામની એક્સેલ શીટમાં મૂકીને તેના સરવાળા, સરેરાશ, સહસંબંધ વિશેના આંક અને મૂલ્યો મિનિટોમાં પણ આપણે મેળવી શકીએ છીએ. તો એ પણ એક ફાયદો છે કે ભાઈ આપણે એક્સેલ વર્કશીટની અંદર આપણે શીટમાં મૂકી સરવાળા, બાદબાકી, સરેરાશ, સહસંબંધ આ વિશેની માહિતી આપણે મિનિટોમાં પ્રાપ્ત થતી હોય તેવું જોવા મળે છે. એક્સેલ શીટ એ આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ છે. જો આ એમસીક્યુમાં પૂછાયેલો પ્રશ્ન છે કે આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ એટલે એક્સેલ વર્કશીટ. મેળવેલ માહિતી માટે વિવિધ પ્રકારની આકૃતિઓ પણ એક્સેલ શીટમાં સહેલાથી દોરી શકાય છે કે એક્સેલ શીટની અંદર આકૃતિ કે આલેખ પણ સરળતાથી દોરી શકાય છે. આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો. જો આપણે આકૃતિ કે આલેખ દોરવા માટેના જે પ્રોગ્રામો જે છે એની પણ આપણે વાત કરી શકાય છે. જો એની થોડીક ફોર્મ્યુલા આપણને ખબર હોય તો આપણે એ પ્રોગ્રામો જે છે એટલે કે આલેખ કે આકૃતિનું ચિત્ર સરળતાથી દોરી શકીએ છીએ. કોમ્પ્યુટર ટેકનોલોજીમાં અનેક પ્રોગ્રામો છે જેમના વડે અર્થશાસ્ત્રને વિવિધ આકૃતિ કે આલેખો પણ દોરી શકાય છે, પણ માત્ર એની ફોર્મ્યુલા આપણને આવડવી જોઈએ. સામાન્ય વર્ડ ફાઇલમાં પુરવઠો અને માંગ રેખા જેવી સરળ આકૃતિ દોરી શકાય છે કે વર્ડની અંદર તમે પુરવઠા અને માંગ રેખા દોરી શકો છો, પરંતુ એક્સેલ શીટ દ્વારા આંકડાકીય માહિતી માટે આકૃતિ અને આલેખો સચોટ માપ પ્રમાણે દોરી શકાય છે. જે મેં તમને અગાઉ તમને દેખાડ્યા તો સચોટ માપ છે. એક પાસ પાસેની સ્તંભ આકૃતિમાં ફોર્મ્યુલામાં નાખવામાં કાંઈ ભૂલ થઈ ગઈ એટલે થોડુંક મિસ્ટેક વાળો દોરાણું, બાકી તમે જે ફોર્મ્યુલામાં નાખો એટલે પરફેક્ટ પ્રકારનો આકૃતિ કે આલેખ બને છે, સચોટ બને છે, ચોક્કસ માપ સાથેનો. પરંતુ આ માટે આપણને કયા પ્રકારની આકૃતિ જોઈએ છે અને તે માટે કઈ ફોર્મ્યુલા વપરાય છે તેની જાણકારી હોવી જોઈએ. જો આ ફોર્મ્યુલા આપણને ખબર ન હોય તો આકૃતિ કે આલેખ ખોટી બની શકે. જેમ કે આપણને એક આકૃતિ ખોટી બની તો એ બની શકે છે, તો આપણને થોડીક ફોર્મ્યુલા વિશેની જાણકારી હોવી જોઈએ. ત્યારબાદ અભ્યાસ સામગ્રી સાચવવા માટે. હવે કોમ્પ્યુટર ટેકનોલોજી એટલે કે કોમ્પ્યુટરની અંદર તમે ઘણો બધો ડેટા સેવ કરી રાખી શકો છો.
બરોબર છે કે દાખલા તરીકે હું તમને આ ભણાવું છું, સ્લાઇડ બનાવી છે, તો એ મારા કોમ્પ્યુટરમાં મેં સેવ કરીને રાખેલી છે, કારણ કે એ વસ્તુને વારંવાર તમે ઉપયોગમાં લઈ શકો છો. તમારો ડેટા જે છે તમે લાંબા સમય સુધી સંગ્રહ કરી શકો છો. હા, એના કેટલાક ભયસ્થાનો છે કે કોમ્પ્યુટર ટેકનોલોજીના વપરાશના ભયસ્થાનો છે, આપણે જોયા છે કે એને ક્યાંક વાયરસ લાગવાનો ભય રહેશે, ક્યારેક ડેટા ડિલીટ થવાનો ભય રહેશે, પરંતુ એના માટેના પણ ઓપ્શનો છે કે એને સુરક્ષિત રાખવા માટે શું કરવું જોઈએ, કેવા પગલાં ભરવા જોઈએ તો તમારો ડેટા સુરક્ષિત રહી શકે છે. તો તમે તમારી અભ્યાસ સામગ્રી લાંબા સમય સુધી સાચવી શકો છો કોમ્પ્યુટરની અંદર, એ પણ એક ફાયદો છે તેમ આપણે કહી શકાય. અર્થશાસ્ત્રના અભ્યાસ માટે અસંખ્ય શૈક્ષણિક સાધન સામગ્રીની જરૂર પડે છે. આ ઉપરાંત અર્થશાસ્ત્રના ઉચ્ચ અભ્યાસ કે સંશોધન માટે પણ આવી સામગ્રી અનિવાર્ય બને છે. આ સામગ્રી નોટબુક કે ચોપડીઓમાં સાચવવા માટે જગ્યા તેમજ ચીવટ જોઈએ, તેમજ એને ભેજ લાગવું, જીવાત વગેરે બગડી જવી, ઉધઈ ખાઈ જવી, પાણીમાં પડી જવું, ભેજ લાગવું, આ બધા પ્રશ્નો એની અંદર રહે છે, ડેટા લોસ થાય છે. પરંતુ આપણે આ સામગ્રીને જો કોમ્પ્યુટર દ્વારા સાચવી તો લાંબા સમય સુધી આપણે સાચવી શકીએ છીએ. ઉપરાંત હાર્ડ ડિસ્ક કે પેન ડ્રાઈવમાં તેને સાથે રાખીને પણ ગમે ત્યાં લઈ જવાય છે. કે દાખલા તરીકે આ જે છે એ હું મારા પેન ડ્રાઈવમાં લઈ લઉં તો હું ગમે તે સ્માર્ટ બોર્ડની અંદર ઓપન કરું, ગમે તે કોમ્પ્યુટરની અંદર ઓપન કરું તો ઓપન થઈ જશે સરળતાથી. એ વસ્તુ હું પાછો ઈમેલમાં નાખી દઉં તો મારી પાસે પેન ડ્રાઈવ ન હોય તો પણ હું ગમે તે જગ્યાએ ઓપન કરી શકું. તો આવી આપણને કોમ્પ્યુટરની મદદથી સુવિધાઓ મળી છે કે જેના કારણે આપણો ડેટા લાંબા સમય સુધી વાપરી શકાય. ઈમેલમાં પણ આ સાચવીને દુનિયાના કોઈ પણ ખૂણે બેસીને પણ તેને વાંચી શકે છે. આમ આજીવન આપણા અભ્યાસની સામગ્રીને સાચવી શકે. દાખલા તરીકે તમે મોબાઈલનો વપરાશ કરો છો તો ઘણા બધા લોકો ગૂગલ ડ્રાઈવમાં કોન્ટેક્ટ સેવ કરતા હશે. એનો ફાયદો શું થાય કે આપણો મોબાઈલ બગડી ગયો, તૂટી ગયો તો શું થશે? તો તમે નવો મોબાઈલ લેશો, તમારે ફરીવાર નંબર સેવ કરવા પડશે નહીં. તો ઓટોમેટિક તમે ઈમેલ નાખો એટલે તરત જ એની અંદર તરત જ એમ કહી શકાય છે કે મેલની અંદર તરત જ તમારા કોન્ટેક્ટ ઓપન થશે, નવા મોબાઈલની અંદર પણ ઓપન થઈ જશે. તો આ આપણે કહી શકીએ. આજના સમયમાં ડ્રોપબોક્સ છે, ગૂગલ ડ્રાઈવ છે, ડિજીલોકર છે વગેરે વ્યવસ્થાનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને તમે બધા આનો ઉપયોગ કરતા જ છો, કારણ કે તમે બધા મોબાઈલનો વપરાશ કરો છો. તો ડેટા કઈ રીતે સાચવવું, કઈ રીતે સુરક્ષિત રાખવું, કઈ જગ્યાએ સાચવવું, આ બધીની આપણને જાણ છે અને ડેટાની હેરફેર કઈ રીતે કરવી, તો આજે કોમ્પ્યુટર ટેકનોલોજી મદદથી આપણને એ ફાયદો થયો છે તેમ આપણે કહી શકાય. અને અન્ય સાધનો.
આંકડાશાસ્ત્રના એડવાન્સ પ્રોગ્રામ જેવા કે SPSS, સાઝામ, ઇવ્યુઝ, SAS વગેરે અસંખ્ય માહિતી માટે આંકડાકીય ગણતરીઓ કરે છે. એટલે આ પ્રોગ્રામો છે, સોફ્ટવેરો છે કે જે આંકડાકીય માહિતી માટેના સ્પેશિયલ બનાવેલા છે અને એના માટે કામ કરતા પ્રોગ્રામો છે તેમ આપણે કહી શકીએ છીએ કે જેની અંદર આપણે આંકડાકીય માહિતી સરળતાથી મેળવી શકીએ છીએ. પરંતુ આવા પ્રોગ્રામો બજારમાં ખૂબ જ ઊંચી કિંમતે મળે છે. આવા સાધનો સંશોધન કરનાર સંસ્થાઓ ખરીદીને તેનો ઉપયોગમાં લેતા હોય તેવું જોવા મળે છે, કારણ કે એની ખરીદી ખૂબ જ ઊંચી હોય છે, કારણ કે એને મેન્ટેન કરવું અને એને સુરક્ષિત રાખવું એ ખૂબ જ મહત્વનું હોય છે. દાખલા કે બેંક છે, કોઈ અન્ય એવી સંસ્થાઓ જે છે તે આ પ્રોગ્રામ રાખશે, કારણ કે એને ડેટા બહુ સાચવવાનો છે. ડેટા ક્યાંક લીક ન થાય, ક્યાંક ક્રેક ન થાય, એના માટે એ આવા પ્રોગ્રામો રાખતા હોય છે. બાકી સામાન્ય પ્રજાને આવા પ્રોગ્રામોની જરૂર હોતી નથી, પણ બજારમાં એકદમ ફ્રી પણ મળે છે. પરંતુ કેટલાક સોફ્ટવેરો વિના મૂલ્યે ઇન્ટરનેટ પરથી પ્રાપ્ત થઈ શકે છે, જેવા કે ગ્રેડ છે, SPSPP છે, આર છે વગેરે. તો આવા પ્રોગ્રામો બજારની અંદર વિના મૂલ્યે મળે છે, એનો ઉપયોગ આપણે કરી પણ આપણે જરૂરી માહિતી જે છે એ મેળવી શકીએ છીએ. આજના યુગમાં કોમ્પ્યુટરના મોટાભાગના બધા જ કાર્યો ટેબ્લેટ કે મોબાઈલ ફોન દ્વારા પણ થઈ શકતા હોય તેવું જોવા મળશે. આ જ પાવર પોઈન્ટ કે આ જ માહિતી હું મારા મોબાઈલમાં ઓપન કરી શકું છું, તમે મોબાઈલમાં ઓપન કરી શકો, ટેબ્લેટમાં કરી શકો છો. એ જ માહિતી તમે ટેબ્લેટમાં સેવ કરી શકો છો, મોબાઈલમાં સેવ કરી શકો છો. એટલે આમ કોમ્પ્યુટર જે છે એ આજે મોબાઈલ ધીરે ધીરે સ્થાન લઈ રહ્યું છે તેમ પણ આપણે કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનું જ બે પ્રશ્નો આપણને 5 ગુણના પ્રશ્નો આપણને આ ચેપ્ટરના છે. તો બે પ્રશ્નો આપણને 3 ગુણના પ્રશ્નોમાં ખૂબ જ પૂછાતા પ્રશ્નો છે, એટલે આપણે એ સમજીને પણ તૈયાર કરવાના છે. તો આજના પિરિયડની અંદર આટલું જ. Thank you.